ખરેખર ડોશી કઈ નહીં ભે ભે કરતી હતી, તો લઈ આવી જ છે, કીધેલું જ છે, વાંધો નહીં. તમે
ઓ ગફુરભા, ચો હેડે લાકડી લઈને?
મોહરમ જઈએ હી આબુ. હા,
હજુ વાર નહીં મોહરમ તો.
સકન કરી દીધા હતા રે.
તમ હના શકન થયા તમાર વળી?
હા, અસલ કોમે જતો હતો.
તમ હું કોમે જતા હતા અને હોકો તમ ચોય નહીં?
ચોય નહીં.
કોક કોમે જોઈને પાછા ના પાડો. આ હોકોને લઈને હેડે, આ લાકડી હ.
એ લોકો ડુંગળી બટેકો વારવા જ જતો નહીં હું.
એટલે આ ડુંગળી બટાકો તો બરોબર હ, પણ હગું જોવા જો કુ છોકરાનું કે તમારે ઓલે ડોશી જોવા જો?
હા, એટલે હગું જોવા જતા હોય ને એ લાકડી આ હોકર ને બધું લઈને ના જતા હોય.
હા, ના ના,
પહેલી વાત તો દોઢું નહીં બોલવાનું આપણે આગળ.
આ તો ભાઈ તમે મોણા એવા એટલે મારે કેવું પડે, તમે તો આ લઈને જો હારે.
હા,
અત્યારે બધા પેલા હાયરો લઈને જતા ના, તમે તો હોકોને લઈને જાય એવા હો.
એટલે હગું જોઈને કોઈ હોકરી નહીં પહેરાઈએ છોકરાને,
આ તો પણ ચોક પૈસા ના હોય તારી હોકોર બોધો વળી છે રે.
અને હગું કરશું ને છોકરો પહેરાવશું ને એટલે તો ખબર પડી જાય ગામમાં.
હા, એ તો અમને તો પેલી ખાવા પડશે હો.
ડોબું લેવા જતો તો આમ તો ડોબું લેવા.
હા, અલ્યા તારી એક તો ડોબો ને બીજું ભેગું થાત, બે ડોબો ભેગો થવાનો.
શું કીધું?
હા, કશું નહીં.
શું કીધું? કોઈ કીધું નહીં?
એ ડોબું લેવા જવાનું કોઈ એક ડોબું હ અને એક બીજું ભેગું થાય એમ.
હા, ચમ
હોવે, એટલે બે ડોબા ભેગા થાય એટલે બાજે ભેગા થઈને.
મારે ચોકન ડોબું હ, હું રાખતો જ નહીં.
તમે જ આખા ડોબા જેવા હો ને.
હા,
અને એક તો ઘરે બાંધેલું હોય ઢાળિયામાં, તે રોજ છૂટા વેલણ ખાય.
એટલે વધારે ના બોલો ને તો સારું છે. પા બાકી તમને ખબર ને આપણે પણ હોઠ ને જીભ ને દોત ને બધું બહાર.
તે કોક દાડો તમારું બાર ના પડી હોય ચોક બાર ગોમેત્રા જો ને આવું ચોક કહેતા નહીં કોઈને.
હા,
હોવે, નક તમારું બાર પડ્યું છે બધું વેણવા આવવું પડશે અમારે થેલી લઈને.
જતા રહ્યો ને અત્યારે હેડજો, સારા કોમે જવું એટલે, કારણ કે પહેલા લાવવાની.
હા, તે હું તો હા હારા કોમે પેલા લેવા જોઈએ તો હારું જ કોમન પણ એ હારું હારું હો, તમે દૂધ તમે પીવો, હું ચો પીવાનો તાન.
હા હા, તે સારું જ કીધું ને, મેં ખોટું કીધું? અમે રોજ દુકાનની ઠેલીઓ લાઈ લાઈને થાકે.
અને હું કહું, આ લાકડીને હોકર લઈને જાઓ તો ડોબું ઘેર આવશે કે લાકડીને હોકર ઘેર આવશે?
હા હા, ના બકરીઓ બોધી લાવવાની હોકરે.
હા, તમારે બકરીઓ રાખે છો ને?
તમે જાઓ ને યાર અત્યારે મગજનો અઠ્ઠો કર્યા વગર. હા, તમે તૈયાર રાખો, હું નીકળી જ જાઉં. તમે તાર ઘરે નીકળી જ જાઉં. હોકરે લીધી, લાકડી લીધી, ખાલી બે બોડે અને લાકડી આકોટવાની હેડવાનું જ છે બસ.
એક ખોવાઈ જઈએ કે તોડી યાદી?
કઈ કને કઈ
આ તમે શું ખોવાઈ જઈએ કે તૈયાર હું
અલ્યા તું એક તો ટેચન જેવડું અને માપો બોલી
તા પણ હું ખોવાઈ જઈ કે હું લાકડી ને હોકો ને બધું લઈને હેડ્યા.
કેવું દેખાય?
હોકો ને લાકડી.
હા, એટલે કોઈ ડુંગળી બટેકો લેવા જાઉં હું?
ના, હું વળી કોઈ ભૂંડ બોધવા જાય.
ખરેખર હમણાં ને હાથી જેવું શરીર રકમ એક તો હોય ને પેલો હું નીકળું ને એટલે શકન નહીં બંધાવાના કોઈને.
આ તે પણ હું એ ચો સકન બધા સાચું તો કીધું તમને.
શું સાચું કીધું?
આ હું વળી કોઈ ભૂંડ બોધવા જતા પેલા નહીં ગોદી નાખતા બધું.
હા, ખરેખર હારા કોમે જવું, બાકી અમાર દોત ને જીભ ને મોઢું બધું બહાર પડ્યું છે હોઠ ને બોટ અમાર.
હા, હાર જાવ તા હેડો, સારા કોમે જતા હોય તો.
આપણા આગળ યાર મગજમારી નહીં કરવાની બહુ એમ.
અને હું કહું ખબર હે?
હા
ભૂંડ લાવો ને તો વાસમાં વરઘોડું કાઢી.
ચાલે, ભૂંડ જેવો તો તું લાગી યાર.
હવે ભૂંડ કરતા યાર ભૂંડા.
તને બધું લેજે વરખુરો કાઢ દે.
હું ભૂંડ જેવો હું?
હું પહેલા લઈને આવું, પણ બધાની વાત તમે રહ્યો હાલ નહીં.
હા, તમારે ત્યાં સેટિંગ થઈ જા. હા, અરે હું કહું ને એમાં પાકું જ હોય, પણ 55,000ની નેચું નહીં થાય હો. હા, ફાઇનલ. એ હા, રેડો. બેરા પૂરી બે ના પાડે અને કાળી બે લેવા આવે.
એ મેં નહીં ગેસ બનાવી યાર, ગેસ નહીં બનાવી હે પૂછી.
એટલે ગેસ નહીં, ગેસ કેવાય ને. પૂરી બે ના પાડે અને કાળી બે લેવા આવે તારે.
આ મેડી હે, આ મેડી હે, તે તો પૈસા ઊંચા ભાવની જા હે.
હે મેડી મેડી હોય રહી.
હવે
કેટલા?
એના તો 70 થાય.
ઓ તારી 70 ના આવે એટલા બધા.
એટલે 20 રૂપિયા ફેંકો ના લાલો જાય.
એટલે એક તો એક ટાવર નહીં પકડાતું ને એટલે બહુ લોચો થાય. 20 રૂપિયા નહીં કે તો 70,000 એટલા બધા ના આવે તારે.
તાર કેટલા આવે?
ગરાગી નહીં ઉન મંદી હે.
અલ્યા તા તો કોઈ દૂધનું હે જ નહીં કોઈના.
હા, એટલે દૂધનું નહીં એટલે ગરાગી નહીં છો એટલે.
શું કીધું?
અત્યારે ગરાગી નહીં વધારે એટલે નહીં આવે પૈસા.
અલ્યા પૂરીયાનો ભાવ વાપર્યો હે?
પૂરિયાના પાવના નોના હું લેવા દેવા આવડું
આ ડોગેર એટલા ભાવમાં જાય તમને ખબર હે?
ચેલા ભાવમાં જાય?
એક પૂરીઓ આવું લાવીએ ને તો 100 રૂપિયા લે હે પૂરીયાના.
હા, એ તો મને ખબર હા, હું હમણાં ગાડી ભરી લાવ્યો ખબર હે.
તામ પર હે જે ચેલા દેતા
હવે એ તો આખી ગાડી ડાયરેક્ટ આઈસર બોલાવી દઉં ડાયરેક્ટ.
આ તો આશા બોલે તો મારે તો હું એમની ખવડાવ્યું બધું.
એ તો સાચી વાત હે, પણ એટલા બધા ના આવે યાર.
તો કેટલા આવે?
એ તો આવે એટલા સાચા આવે.
આ તો મને કહેજો હમણાં આવે એટલે આ બાદ દ્યો.
સારું યાર.
હા
ગોમમાં તો આવી ગયો, પણ હવે આ પોપટલાલ તો મળશે. ફોન જ કરો. હેલો, ચોકર હું રસ્તામાં આવે? રસ્તામાં તો હું ઉભો રહ્યો. ઉવ્વ ઉવ્વ, એ જ હેડે આવે ને. હાલ હેડે આવ, હું હેડે આવું. હેડો તો.
આવ.
અરે
અરે યાર, હું તમારે પેલા રસ્તા ગોતીને આવ્યો બોલો.
કીધું તું અરે રસ્તા આવ્યો, કારણ કે હેડીને આવ્યો 2 કિલોમીટર.
એટલે પેલા પેલા રસ્તા નાખી ગયો તો હું હેડી ના એમ કોઈ સાધન નતા લાયા?
હા ના, વચ્ચે એક બાઇક વાળો મળે ને તો બેસી ગયો તો, પણ એને વચ્ચે ઉતારી દીધો, પાછો એ હેડીને આવ્યો.
હા બરોબર, હજી ના જાય એમ ને?
તૈયારી ખાલી બે બતાવો ને લઈને હેડવાનું.
ઓ લે હાડો. એવું પે તો આય રે, આય રે પે.
હા એ રે નહીં,
તાન
તમારે કઈ વેચવાની?
એટલે તમે ખાલી પે કીધી એટલે એમ કહો કે હારી પે બતાવો એમ.
હા હારી બે એમ
હા એટલે હેડો હારી પે બતાવો.
જોઈ લે ને તમે.
અરે જોઈ લે, મારા જોઈ લે, કોઈ ખોટ ના હોય. અરે વાતો ના વાતો ભૂલી જાય, આયરા રસ્તા આપણે જવાનું, ડાયરેક્ટ વાળામાં જવાનું હોય.
તમે યાર દલાલી વધારે કમાઈ ગયા લાગો.
ના ના એવું નહીં કોઈ.
એક ગાડી જે હતી તો આજ બાપડી જતી રહે. મેં પેલા પોપટલાલ પાસે ગ્રાહક લાવે હે. આ તો જતી રહે. હા તાર જવાનું હે બીજા ઘરે ગ્રાહક આવે હે.
અરે યાર અરે જ બે
વચ્ચે હજ્જો. હે હા
હું પહોંચ્યો પહોંચ્યો એટલે હજુ
ચમ?
આ સાઈડ આવો. ધણીની વાત નહીં કરવાની તમારે?
હા, ધણીની વાત કરવાની, તમને વાત કરવાની?
ધણીની વાત નહીં કરવાની એટલે પૈસાની વાત નહીં કરવાની
પૈસા તો તમે કયો આપવાના યાર.
એવું હોય એમ ને?
હો, એટલે વધારે નહીં હો.
વાંધો નહીં. એટલે છેલ્લા
40,000, 40,000.
છેલ્લા એટલે યાર તમે તો બકરી લેવાની આકડે હો, બકરી લેવાની આકડે હો.
હા, ચમ
40,000ની ભે આવતી હશે તો પાડી દી બકરી.
ચમ 40,000ની બકરી આવો
અત્યારે બકરીના ભાવ આપણે આ 45-45 હજાર રૂપિયા લે.
પરી મેલો, બકરી લઈ લઈએ 40,000 માં હેરો.
વાહ, 40,000માં બકરી લેવા દૂધ કેટલું કાઢશે?
હા, 100 લીટર.
હા, 100 લીટર કાઢે કદી જોયું તું?
હા, તમે રાખેલી બકરી
લીટરથી 2 લીટર જ કાઢે, વધારે ના કાઢે.
એવું?
ઓ બે હે ને 100 લીટરે કાઢે ને 7 લીટરે કાઢે.
ભેંસ કેટલું કાઢે દૂધ? એવું?
ઓ તો દૂધ કોનું વધારે?
ભેંનું
તો પછી શું લેવાય?
ભે 40,000માં
તો પછી થાય. હા, એટલે યાર 40,000માં નહીં, 40,000માં બકરી લ્યો, 2 લીટર દૂધ આલે.
તો
એવી 60,000માં પહેલે કેટલા લીટર દૂધ આલે?
એ બધું પછી કરી. અને અરે પાડો હંગાતી આવ્યો
એ તો હંગાત ના આવે.
તો
દોવાની એટલે એક જ આવે, બે ના આવે.
બધે જ હજી આપણે લઈ
પણ બોધે એમની ના બોધાય. આમ ખાલી તમે ભે જુઓ ખાલી.
ત્યાં તો જો હતા નતા હું ગાય જોતો તો
એમ નહીં, નસીબ વાળો માણસ હોય ને એને એક શેકણા વાળી ભે મળે, ખબર? જુઓ આ ભે તમારા ખાલી ઓગને બોધાય ને તો આમ શેઠાઈ કોક જુઓ તો લાગે કે ના ના વસ્તુ બોધ્યું.
ચમ વસ્તુ યાર, આ તો યાર દાગીનો હતો તે વસ્તુ.
એટલે દાગીના કરતા કિંમતી કહેવાય યાર.
હે, વાત સાચી છે.
હોવે, દાગીના કરતા કિંમતી કહેવાય તારે.
દોરા ના હતા 80,000 લે એટલા.
આ ભેનો ઇતિહાસ વાપર્યો તમે?
ઇતિહાસ પ્યાનો યાર.
એટલે કેવો ખબર હે?
હા,
આ ભે રહી ને મુઠાઈ પાણી નહીં પીતી, ઓઠાઈ પીવા.
તો ઓટે મોરા જેવું મોરા જેવું.
હોવા હોવા, ઓની એક વાત કરું આ ભેની.
હા,
એક આ ભે રહી ને પેલા જે તની ઘેર હતી ને એ તની ઘેર ગાડીઓ બંગલા બધું હતું, પણ જેવી આ પહેના ધની આલી દીધી એ ધની આ ધની આલી ને એટલે બધું બંગલો બંગલો ગાડીઓ બધું જતું રહ્યું, સાફ થઈ ગયું.
કંગાલ થઈ ગયો, કંગાલ. ભૂકંપ આવ્યો છે તો તાન બે નસીબદાર હતી તો અરે હું પહેલા લઈ જાઉં તો મારા ઘેર બે કાર સ્કોર્પિયો પડી છે, એક થાર હશે, બે એક્ટિવા હશે, બે બુલેટ હશે અને સોનાની દોરા હશે.
એટલે ભૂકંપ ના આવ્યો યાર. આ ભે એવી નસીબદાર. ઓહો હા, એટલે બધું હશે જો તમારા નસીબ હશે તો.
હા, એટલે પહેલા લઈ જાઉં તો જ ને,
ઓહો ઓહો, ભેંસ નસીબદાર કહેવાય.
તો આ બે આપણે રાખી.
ઓહો, અને આ ધની રહ્યો ને બે છેલ્લા દારે લાવ્યો ખબર?
હા, તારે
ખાલી 3 દારે જ લાવ્યો તો આમ. ઓહો, તો આ ખાલી આમ જો ઘરે કેટલું વસાવ્યું
અલે હા, પણ એ વાત તો ખોટી કરી છે તમે કે પેલા ધણી ઘેર હતી તો એટલું બધું હતું, એ ધણીએ આ ધણી ના દીધી પે, બરોબર?
કેવું. બરોબર.
એને બધું કંગાલ થઈ ગયું તો આ ભાઈ સબ સાપરું જ છે.
એટલે આમાં કેવું ખબર હે?
હા,
આ ધની રહ્યો ને 3 દારા જ પહેલા આવ્યો. 3 દારામાં તો જો પેલું સાપલું રહ્યું ને હમણાં નવું કરી નાખ્યું, 2 દારામાં જ કર્યું.
એવું ના હોય.
તો
ઉભા તો હું થોડું આ પકડો, કોકા પકડી.
એ ભે કિતને में લાયા થા તુમ?
હા, એટલે પાડીઓ નહીં લેવાની, ભે વેચવાની.
ભે કિતને में લાયા થા?
હા, ભે વેચવાની, પાડી નહીં વેચવાની.
હા, ભે ભે યાર ભે કિતને में લાયા થા તુમ લોગ?
હા, હું 70,080 રૂપિયા ઉપર આલે. હા, 70,080 રૂપિયા ઉપર આલે.
હે, કેટલા દાડે ભેવ રાખો, કેટલું દૂધ દોવા દે એમ કહેજો.
અલ્યા 8 લીટર દૂધ.
ત્રણ દાડાનું દૂધ તમે પી ગયા કે ડોસી પી દીધું બધું?
બે આમાં 3 વર્ષ ફેર રાખું. આ નહીં, આ પાડો નહીં જોતો, આવડા નહીં દેખાતો.
હા, ત્રણ વરાઈ?
એટલે ઓય વાત કરો તમે તો ઓય ઈ ટાવર નહીં પકડાતું યાર.
અરે ત્રણ વરાઈ રાખો યાર.
હા, એટલે ત્રણ વાર એમ તો એક ભે નહીં રાખતા, બીજી જેટલી હતી યાર બધી વેચી મારી છે, આ એકલી જ રાશી છે.
ત્રણ.
એટલે અરે ત્રણ દાડે એટલે આયા.
હા, અરે ત્રણ દાડે લા.
જુઓ જુઓ, અરે ત્રણ દાડે લાયા છે.
અરે બે
ટાવર ઓછું આવે એક જ.
ત્રણ દાડે લા,
3 વર્ષ આ પાડો 2 વર્ષ થઈ ગયો.
ખબર નહીં પડતી યાર પોપટલાલ.
એટલે એ રે શું કે ખબર, આ પાડો રે ને બે, એ ત્રણ વાર નો ચમચો ખબર, ઓના મોનની જે ભે હતી ને બે એને વેચી મારી, એટલે ત્રણ વાર થયો.
હા,
એટલે આ ભે નવી નવી લાયા.
અરે બે ત્રણ દાડે લા, બરાબર.
એટલે પેલી બે વેચી ને અરે એક લાયા.
અને તમે કેટલી કિંમત કીધી વાની?
એટલી કીધી ઓ 80,000, 80 80.
ના યાર, ખોટું કીધું યાર તમે યાર. દલાલી 10,000 લઈ જાઓ તમે, કારણ કે એ ભાઈ 70,080 રૂપિયામાં લાવ્યો એવું કીધું.
ચમ 70? એટલે એમ નહીં, એ 70,000માં લાયો, પણ ત્રણ દાડા હોય રાશી ને એટલે 10,000 રૂપિયા સીધા ચરાવી દીધા.
એટલે આ ત્રણ દાડા દૂધ તમે ખાધું કે મેં ખાધું?
એટલે હું એ ચો ખાધું, એ તને એ ખાધું, એટલે 10,000 રૂપિયા ડાયરેક્ટ ચરાવી દીધા છે.
તો પણ ભાવ ઓછો થાય
એમ ખબર, બે પાપડી કોથરા ખાઈ જઈએ છીએ, પછી બીજી ચાકરી નહીં કરી હોય ને તો.
હોય ને. હવે આપવાની છે તમે કયો પેલા.
હવે લ્યો પકડો તમે આ તમારું વસ્તુ.
હારું.
એ તાર ભે હાલવાની?
ના, હવે નહીં આવી. અને તું એને કર અને પેલા ધણીને લઈ જા ને માર ખાઈ જા.
અલે યાર, અલે યાર આવું કરો યાર, પેલા તને કહેવાય નહીં, હું ગ્રાહક ના બોલાવત યાર.
હા,
એ હું કહું પોપટલાલ, તમે આવશો કે સટરી બોલાવી?
હા, હું આવું આવું, આ સાઈડ તમે આવું.
હા, એમ કે દોરી લઈ જાઓ તમે, હેડો લાકડી લઈને. આ પછી સટરી બોલાવવું હોય તો આપણે પાસે ઊંચું નોમ એમ.
હા, એ તો હું હટાય, તમે તાર ઉભા રહી કર. તું એ તો લે આ જોર કરી. તું એ કેમ કે છે, આ તાર પૈસા જોવા ને એટલા હાલ દો, પણ બે વેકા છે.
ના આવા નહીં વેચી માં. ન્યા કર,
અરે
ન્યા કર, વાળાથી પોપટિયા ન્યા કર તું.
સટરી બોલાવી દઉં, એક કામ કરું, સટરી બોલાવી દઉં.
આના મહેમાનને લઈ જા.
અરે હગા તમે યાર ઉભા રહ્યો કે ઘડીક ઉભા રહ્યો કે હગા ઘડીક તમે?
આ બોધ્યો. અરે યાર ભેં વેચવાની કે યાર, પણ આ તો યાર
એટલે યાર અત્યારે ફરી ગયો, હવે ના પાડા બે વેચવાની.
કને ફરી ગયું?
એ તો ફરી ગયું, પેનું ફરી ગયું, આપણે હેડો હવે પેનું ફરી ગયું, એ નહીં હાલવાની, લે હેડો.
હા, ચમ? અલે યાર વેચવાની હા, નહીં આપવાની. ત્રણ દાડા ત્રણ વરહીન.
એટલે હા ને તને હવે પૈસાની જરૂર પડી ને એવું કે ખબર કે મારે
હા હા, તો તમે તો ભેં લેવાની, તાર પૈસા નહીં હાલતા, આપણે મફત થોડી લઈએ.
એમ નહીં કે દેવો, જરૂર પડી હતી, હવે નહીં પડી.
હા, ચમ
જરૂર પડી હતી પેલા તો અહીંયા જરૂર હતી પૈસાની, હવે જરૂર નહીં.
હવે જરૂર નહીં. હજુ કલાકે થયો નહીં મને આયા ત્રણ.
હા એટલે ગમે તે હોય ના પારા વેચવાની અત્યારે.
ચમ
શી ખબર હતા ઈયોને ખબર હવે.
પોપટલાલ નેકળો, મારા બેને નજર લાખી નેકળો નેકળો નકર રંછાય બેના
એ બસ બસ હો, શાંતિ રાખ હવે.
પેલી વાત તો ને ઓને કીધું માપે બોલ, કારણ કે મારું મગજ સટકે ને
કોઈ તું માપા બોલ, તું એ તો મારી આબરૂ કઢાઈ હલે.
માં નહીં વેચી હોય નેકળો.
ના વેકવી એટલે પેલા ચો કહેવાના આવતું તું ગરક બોલાવો લે વેકવાની મારે ભે.
હા
પેલા ચો કહેવાના આવતું તું તારા તાન.
પણ હવે મારે નહીં વેચી,
તું એ ન હવા દો એક જાતનું.
લઈ જાઓ ગ્રાહકને.
હગા લે હેડો આપડે હવે.
પેની આપણને દોઢ મહિના વર્ષ ગયો હતા યાર કે બે લેવી હોય તો બે લેવી હોય તો.
ના નહીં આપવાની. તમે હેડો આગળ રસ્તામાં હેડો ને કમર પેલો ધોકો લઈને વાંધા.
હા ચમ
હોવ આ પે હિયોની આપણી નહીં.
તે હું હતી આપણે ઘરા ખીએ યાર
એટલે પણ હવે યાર નહીં હાલવાની એટલે ના ઉભું રહેવો વારામ.
રસ્તા ફેરો પછી વાત.
હોવ લે હેડો.
આપણે બે જોતી નહીં પણ હેરો તમે પછી વાત.
ના ના આ તો જોતી હોય તો બીજી બતાવું.
ના નહીં જોતી ખરેખર. હવે તે ને મારી આબરૂ કાઢે ને એટલે તું ને હવે ગામમાં આવ્યો ને મારા તો તું જો હવે એમ.
ઓય ઓય એટલે પેલું તો ને તું આ તું તું કરવાનું બંધ કર હો.
એટલે તને હું તમે કહું તાર તું નહીં મારો સાહેબ, તું મારો સાહેબ નહીં.
એટલે પાવર ના કરે લે તું નહીં મારો સાહેબ નહીં જોજો પાવર કરી તું.
લાકડી લાગી તું ગરની ખેંચી.
એટલે પકડ તારી લાકડી હે ને હું કહું હવે બહુ પાવર ના કરે રસ્તે થઈ જા જાય.
એટલે રસ્તો તો હું જતો રહે ઘરે, અત્યારે તો મારી આબરૂ જઈએ, પણ તું મારા ગામમાં આવ્યો ને એ દા તું ને હાજો નહીં જઈ એમ.
એ તો એ તાર જોયું જા. અને તું તું ના કરે તમે કયો.
કારણ હા તું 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 17 વાર તું લે શું કરે?
હોવ અલે ભાઈ મોન નહીં રહે કે વરાગજી.
હા એટલે મોન અમે નહીં રાખવું, તે નહીં રાખ્યું મુકા રાખ નહીં.
હોવ નહીં રાખું નહીં રાખું ને કરતા જા નહીં લેવડાવી બીજી ભેજા.
એટલે આ હું કેટલા હરખથી ભેં લેવા હેડ્યો તો ઘરે મને હોમું મળે ને તો કે હા તમે ભેં લાવતા હશો. તો મેં એવું કીધું ખબર કે ભેં લાવે અને એ ગફુર ભા લાવશે ભે એમ એવું વર્તે કઈ ના આવતો.
હા ગફુર ભાલ આવશે.
અલે તું ભાઈ આબરૂ કાઢી યાર, તને શરમ નહીં આવતી?
અરે પણ હું શું કરું એમાં ધની ના પારા વેકવાની તો.
અલે તો બહુ કરવા બોલાય તો તને મને દોઢ મહિને કહેતો હતો,
એ વખત ધની એમ કહેતો હતો કે મારે ભે વેકવાની ને હવે ના પારા હું કરું એમાં.
દોઢ મહિને હે ને હેલો ગફુરભા ભે લેવી હોય ને તો હા આપણે છે, ભે લેવી હોય ને તો હા આપણે છે.
હો એટલે એમ નહીં અત્યાર સુધી હું કરતો હતો દોઢ મહિને ફોન કરતો હતો વહેલા આવ્યો હોય તો.
અત્યારે હું કર્યું તું એ? એટલે મને ખબર હતી કે તારું દશેરા ઘોડું નહીં દોડે.
એટલે વહેલા આવ્યો હોય તો વેકે જો તે બે. હો
એટલે હાલ હજુ અડધો કલાક થયો મોર તો તે વાત કરી હતી મને.
એટલે અડધા કલાક નહીં હું છેલ્લા દોઢ મહિને તમને વાત કરતો હતો.
હા એટલે અડધા કલાકમાં ચોકડી બાકી ગયું.
હો એ તો બાજી જાય તારા નસીબમાં પે નહીં હોય જા લે ઉપર હેડ.
તું જા નહીં અત્યારે મગજનો અથો ના કરે તું જા એમ કહું.
અને હવે પે લેવા બે લેવા ફોન ના કરતો હો જા.
ત્યાં લેવાની વાત નહીં પણ તું હવે ગામમાં પગ ના મેલતો મારા એમ અક પગ નોખાશે હવે એમ નેકર હેડ હતા અત્યારે હું ઘેર જતો રહે વાંધો ને વાથો વાથો જતો રહે પણ તને ગામમાં નહીં પહેરો એમ.
ચમ હા એ તો જોઈ લે આવું હેડ. તું જા ની યાર.
આવો તમે હારો પોપટ, તારી તો પોખું ભાગી આવો. ખરેખર મગજ ફેવરી નાખ્યું આ પોપટિયા તો, પણ મૂકું તો નહીં ને ગામમાં આવે તોય.
ખરેખર અરે મોર નો મોર જ રે.
ઓય ડોબું ચો જ્યું હોય?
હવ ડોબો છૂટી ગયો, દોરી આટું તળાવમાં પડ્યું, મરી ગયું, પાર આવ્યો.
હા મરી ગયું.
હવ
તો તમારા આમ ડોબું લેવાની તાકાત ના હતું કે જો તમે? હે હા, તાર ડોબું ચો જ્યું?
ચમ
આ ડોબું કે મરી ગયું તલાવમાં પડીને. આ બોધેલું ડોબું મરી ગયું.
એટલે છૂટી ગયું. મારવાનું હતું, મારવા આવતું હતું, સોરી મેલી કોઈ જાતા
એ તમ તલાવમાં જઈને પછી તમને ચમ પેલા બે ભેટવા ચોડ્યો નહીં, તાર આખું ડોબું જતું રહ્યું ને.
સોરી પગ ભાજી નાખ્યો ને મારો.
ભાજી નાખ્યો ને?
હોવ રાજી થયા છે. હેરો મૂકો હવે.
હા, સાચું કે ડોબું ચો જ્યું?
હા ડોબું નહીં લાવે, નતું લાવવું,
હા, ડોબું ચમ નહીં લાય? ડોબું લેવા તો હેડ્યા હતા હુડા તણિયા થઈને.
પણ નતું લાવવું મારે.
ચમ નતું લાબુ તે?
હા એ જો ને એટલે દલાલી ફરી ગયો.
હા હા, ચમ દલાલી
દલાલી નહીં, ધાણી ફરી ગયો.
ધાણી ફરી ગઈ એમ?
ના ના ધાણી નહીં.
તાર ભે ફરી જઈ છેલ્લી વાર એમ કયો હવે. હા, ભે ફરી જાય.
હા એવું થયું. બે આમ ઊભી થઈ ને તો આમના મોઢે ઊભી થઈ જાય કે હવે મારે નહીં આવવું.
હા, એટલે તમને ના નહીં આવું એમ?
એટલે મેં રવા દીધું કે આ ભેં નહીં લેવી આપણે એમ.
એટલે કોઈ ડોબું આલ્યું નહીં કે મળ્યું નહીં ડોબું તમને?
એટલે ડોબું હાલવા વાળા ઘણા યાર, તમે અત્યારે જાદે હરો. કાલ કાલ લાવશું કાલ.
પેલા એક મિનિટ ઉભા રહ્યો.
એટલે હું કેડી કેડી
હા, તમે કહેદી નહીં, પણ હવે ડોબું ઘરે આવ્યું ને એવું લાગશે જો ઘેર. હવે આ ડોબા ને આયતા બોધેલો
ઘણી મજાક કરી ગયા, ઘણી મજાક, પણ આનો જવાબ તો હું આપે, એક દાડો જવાબ આપે.
તો પછી ડોબું રાખવાનું આગમન ના હોય તો લેવાય ના જવાય.
હા
હવે લેવા કદી રાખ્યું ડોબું તમે? મને તો ખબર જ હતી કે તમારા કોમ નહીં ડોબા રાખવાનો લાવવાનો.
હા બતાવશે, જવાબ આપશું આનો.
હા, જે કરી ખાતા ને કોમ કરી ખવાય, બાકી બીજા ખોટા શોખ ના કરાય.
હો જવાબ આપશું આનો તો. ચમ
હવે ડોબા અરે ડોબા જેવું થવું પડે.
હા એટલે થવું ડોબા જેવા થવું અને ડોબું લાવશું અને આનો જવાબ આપશું.
ડોબું ડોબું હા,
હવે આ કેડી બનાવીને જવાબ આપશું.
ડોબું આમ ઊભું તો ને આમ જ ઊભું તો ને પછી આમ ફરી જેમ તો પછી
હા એ બધા જવાબ પછી આપે, બાકી પૂરી ભેંસ ને કાળી ભેંસ જ લાવશે. આરે
તો મને કાળી ભેંસ લાયા કરતા કાળી મેસ લગાવી દો.
લગાવશું.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.